નમસ્કાર મિત્રો, આજે આપણે ચારોલ ગામની પૂજાવાડીમાં વિહતમાના ઇતિહાસની વાત કરીશું. મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં ચુવાડ પંથકમાં આવેલું ચારોલ ગામ કડીથી 12 કિલોમીટર અને મહેસાણાથી 50 કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા ભગવતી વિહત મેલડીએ ગોપી પટેલને પ્રગટ પરચો આપેલો. વિહતમાના ઇતિહાસની વાત કરીએ તો આશરે 450 વર્ષ પહેલાંની વાત છે કે જ્યારે ગોપી પટેલના મઢે માં ભગવતી વિહતમાં મેલડીને બેસાડવાના હતા, ત્યારે ગોપી પટેલે કહ્યું કે હે માં, તું મારા મઢે બેઠી છે એનું પ્રમાણ આપજે. ત્યારે માએ કહ્યું હતું કે હું તારા મઢે આવીને બેસું એનું પ્રમાણ હું તને આપું છું કે હે ગોપી પટેલ, અષાઢનો મેઘ વરસે અને તમે વાવણી કરવા જાઓ ત્યારે તેમાં એક ઓરિયું ખાલી રાખજે, એમાં વાવણી હું કરીશ. અને ગોપી પટેલ, તમારું વાવેલું કદાચ આછું આછું ઉગી શકે, પણ મારું વિહતનું વાવેલું કદાચ એક ધારું ઉગે ને તો માનજો કે હું વિહત મેલડી તમારા મઢે બેઠી છું. અને કહેવાય છે કે બરોબર અષાઢનો મેઘ વરસ્યો અને ખેતરમાં વરાપ થતાં ગોપી પટેલ ખેતર ખેડીને વાવણી કરવા ગયેલા અને એમાં એક ઓરિયું બંધ રાખી દીધેલું કે જેમાં મા વિહત મેલડીને વાવણી કરવાની હતી. અને પછી તો ખેતરમાં જે અનાજ વાવેલું એની કૂપણો ફૂટે છે અને મા વિહત મેલડીએ જે અનાજ વાવેલું હતું એ હતું સફેદ તુવેર. અને કહેવાય છે કે આ સફેદ તુવેર સૌપ્રથમ ધરતી પર જો કોઈ લાવનાર હોય તો એ આ મારી વિહત મેલડીમાં છે. એનો ઇતિહાસ સાક્ષી પૂરે છે કે ચારોલની મા વિહત મેલડીના બીજા એક પ્રગટ પરચાની વાત કરીએ તો એ સમયમાં વિરમગામ તાલુકાની પાટડી બજાણા ગામમાં એક ઉડણસિંહ બજાણીયો રહેતો હતો, જે કામરૂ દેશની મેલી વિદ્યાનો જાણકાર હતો, પરંતુ એને કોઈ સંતાન ન હતું. તે મા મેલડીનો પરમ ઉપાસક હતો અને મા મેલડી એની સાથે પડદે વાતો કરે છે. પાટડી બજાણામાં તો ઠીક, પણ આજુબાજુના ગામમાં જો કોઈ દુઃખ દર્દથી પીડાતું હોય તો તેનું દુઃખ દર્દ મટી જાય. પોતે જાતનું બજણિયો એટલે ગામે ગામ ફરીને રમતો રમે અને જે દાણા પાણી આપે એનાથી ગુજરાન ચલાવતો. અને ઘરમાં સાત સાત બૈરા હોવા છતાં એને શેર માટીની ખોટ હતી. સમય જતાં એક દિવસ તે મઢમાં બેસીને મા મેલડીની અરજ કરે છે અને કહે છે, હે મા મેલડી, મારે સાત સાત બૈરા છે છતાં ઘરમાં મારે કોઈ સંતાન નથી. મા, મારી પર દયા કર, મારું વાંઝ્યા મેણું ભાંગ. ત્યારે કહેવાય છે કે માતાજીના દેરામાંથી વાચા ફૂટી અને મા બોલ્યા કે દીકરા ઉડણસિંહ, જન્મારે તો શું, પણ 7 જન્મારા સુધી તારા ભાગ્યમાં કોઈ સંતાન સુખ જ નથી. કાલ સવારે તું અહીંથી ચુવાડ પંથકમાં જા, આ ધરતી તને જાકારો આપે છે. ચારો ગામમાં તારું વાંઝિયા મેળું ભાંગશે. જય હો મા. માતાજીએ કહ્યા પ્રમાણે બીજો દિવસ ઉગતા જ ઉડણસિંહ કુટુંબ કબીલાને ગાડામાં લઈને ત્યાંથી ચુવાડ પંથક તરફ હાલી નીકળે છે. રસ્તામાં ગાડું ધીમે ધીમે આગળ ચાલ્યું જાય છે. ત્યાં તો બાજુમાં મેલડીને મનમાં એમ થયું કે ઉડણસિંહ મને જાણે છે કે નહીં, લાવને હું એની પરીક્ષા કરી જો કે એને મારી પર કેટલો વિશ્વાસ છે.
આમ વિચારીને મા મેલડીએ એ દિવસે ઉડણસિંહ બજાણિયાનું પારકું લેવા માટે મા મેલડીએ 80 વર્ષની ડોશીનું રૂપ લઈને હાથમાં એક લાકડી લઈને અગુડગુ થતા ઉડણસિંહનું ગાડું રોકે છે અને કહે છે કે એવો ગાડાવાળા ભાઈ, તારું ગાડું જરાક ઊભું રાખજે બાપલિયા, મને ચારોલ ગામ સુધી બેસાડી લેને દીકરા. ત્યાં તો ઉડણસિંહ બોલ્યા કે ડોશી, મારા ગાડામાં સાત સાત બૈરા છે અને ઘણો બધો સામાન ભરેલો છે, તમને બેસાડવા માટે મારા ગાડામાં જરાય જગ્યા નથી. હાલો હાલો, ગાડા આગળથી ખસી જાઓ, મારે જવામાં મોડું થાય છે. આમ કહીને ઉડણસિંહે ડોશીને બેસાડ્યા નહીં અને ત્યાંથી આગળ ગાડું હંકારી દીધું અને માતાજી ત્યાંથી અલોપ થઈ ગયા. પછી તો આગળ જઈને માતાજીએ એક 16 વર્ષની સુંદરીનું રૂપ લીધું અને વિચાર્યું, જો આજે ઉડણસિંહ મને ઓળખી જાય ને તો એ માંગે એને આપી દઉં. આમ એક સુંદરીનું રૂપ લઈને માતાજી ઉડણસિંહના ગાડાની આગળ આવીને બોલ્યા, ઓ ભાઈ, મારે આમ ચારોલ ગામ સુધી જવું છે, તો મને તમારા ગાડામાં બેસાડો ને. આટલું સાંભળતા જ ઉડણસિંહે ગાડું ઊભું રાખ્યું અને કહ્યું, લ્યો બેસી જાઓ, ત્યારે પણ જોજો સરખા બેસજો, નહીં તો ગાડું ઉલટી જશે. આટલું સાંભળતા જ માતાજી અસલી રૂપમાં આવી ગયા અને ક્રોધે ભરાઈને બોલ્યા, અલ્યા ઉડણસિંહ, તે મને ઓળખી નહીં, હું માતા મેલડી છું. આજે તે મારી મશ્કરી કરીને મને જાકારો આપ્યો છે, એટલે આજથી તારા અને મારા અન્નજળ પૂરા થયા. હું અહીંથી પાછી પાટડી બજાણા પાછી જાઉં છું. હું અહીંથી પાછી પાટડી બજાણા પાછી જાઉં છું, પણ વાંઝ્યા મેળું ભાગવાનું મારું આપેલું તને વચન ચારોલ ગામમાં બેઠેલી માતા વિહત પૂરું કરશે. આમ ઉડણસિંહ તો ધ્રુસકે ને ધ્રુસકે રડવા લાગ્યો અને બે હાથ જોડીને માતાજીને મનાવવા લાગ્યો, પણ માતાજી તો ત્યાંથી અદૃશ્ય થઈ ગયા. તો ત્યાંથી ચાલતા ચાલતા ડુલણ તળાવડી પાસે આવી છે અને ત્યાં એક બળદગાડાનું તોહરું તૂટી ગયું. કુટુંબ કબીલો અને માલ સામાન ત્યાં તળાવની પાળે ઉતારીને ગાડું ખાલી કર્યું અને ઉડણસિંહ ચારોલ ગામમાંથી નવું તોહરું લઈ આવ્યા અને નવું તોહરું લઈને બદલ્યું અને જૂના તોહરાનો ત્યાં તલાવડી પાસે ઘા કરી દીધો અને તે તોહરું ત્યાં પાર પર ખૂંચી રહ્યું. હવે મા વિહતને કંઈક પરચા પૂરીને જગતમાં એનો મહિમા વધારો હશે. આમ કરતા કરતા તેઓ ચારોલ ગામે આવ્યા અને ત્યાં એની બજણિયાની રમત શરૂ કરી. પછી તો એણે ચારોલના ગોપી પટેલને અરજ કરી કે બાપા, મારે સાત સાત બૈરા છે તો પણ મારે એકેય સંતાન નથી. તમે ચારોલની માતા વિહતને અરજ કરીને કહો ને કે અમારું વાંઝ્યા મેણું ભાંગે, અમે મોટી આશા લઈને તમારા ચરણે આવ્યા છીએ. આ બધા ભેગા થઈને માતા વિહતના મઢમાં આવીને પાટ માંડે છે અને ગોપી પટેલના કોઠે હાકટો મારતી માતા વિહત આવે છે. ઉડણસિંહ અને એના સાત બૈરા સૌ મળીને માતાજીને અરજ કરે છે. એટલે માતાજી બોલ્યા કે ખમ્મા દીકરા ઉડણસિંહ, જ્યાં હું તને એક નહીં પણ તારી સાતેય બાઈઓને એક એક દીકરા ન આપું ને તો હું ગોપી પટેલની માં વિહત નહીં. ત્યાં તો સભામાં બેઠેલા લોકો બોલ્યા, પરંતુ માડી, એનું કંઈક પ્રમાણ તો આપ માડી. એટલે માતા વિહત કહે છે કે તારા ગાડાનું ભાંગેલું તોહરું જે ડુલણ તલાવડીની પારે ફેંક્યું છે ને, એ કાલે સવારે જઈને જોજે, એમાં વણની કૂપણું ફૂટી હોય તો જાણજે કે માતા વિહત બોલી હતી. પછી તો કહેવાય છે કે બીજા દિવસે સવારે ઉડણસિંહ ડોલણ તલાવડીની પારે જઈને જુએ છે તો સૂકા ફટ ફેંકેલા દોહરામાં વડની લીલી કૂપણો ફૂટી હતી. આ જોઈને એને હરખનો પાર ન રહ્યો અને ત્યારથી મા વિહત દોહરિયા વડવાળી વિહત તરીકે પણ ઓળખાઈ ગઈ. પછી તો સમય જતાં ઉડણસિંહને ઘરે એક પછી એક એમ સાતે બાઈને સાત દીકરાઓ જન્મ્યા. આમ પટેલના મુખીથી મા વિહત બોલ્યા એ વાણી સાચી પડી અને ઉડણસિંહના ઘરે સોનાનો સૂરજ ઉગ્યો. પછી તો દીકરા થોડા મોટા થયા એટલે ઉડણસિંહે માતાજીને મઢે આવીને માતાજીના નિવેદ કર્યા, જાતર કરી અને જગદંબાના ગુણગાન ગાયા. તો મિત્રો, આ હતો ચારોલીની ગોપી પટેલની વિહતમાં અને તોહળિયા વડવાળી વિહતમાનો પ્રગટ પરચાનો ઇતિહાસ. તો મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલ mustknowને સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.